શ્રી શંકરાચાર્ય જગદગુરુણામ જ્ઞાનસ્થ સિંહાસન શોભિતાનામ દંડીશ્વરાણામ વરકીર્તિ ભાજામ પાદાંબુજમ પૂજ્ય વરન નમામિ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે બારમી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ પાંચમ. આજનું જે નક્ષત્ર છે આર્દ્રા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે ધૃત યોગ. આજના કરણની વાત કરીએ તો બવ કરણ બન્યું છે અને આજની રાશિ એટલે મિથુન રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મિથુન રહેશે. જે પ્રમાણે નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ, તે પ્રમાણે નામકરણ શુભ નિતાપ રહી શકે. સૂર્યોદયની વાત કરીએ તો આજે સૂર્યોદય સવારે છ કલાક અને ચાર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને ચાર મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે સવારે કહેવાય છે શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બે મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો શુભ સમય છે બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને આડત્રીસ મિનિટ સુધી, જ્યારે રાહુકાલમનો સમય સાંજે પાંચ કલાક અને બત્રીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે સાત કલાક અને અગિયાર મિનિટ સુધી રાહુકાલમ રહેશે. આ સાથે આજના દિવસના વિશેષતાની વાત કરીએ તો આજે ભગવાન શંકરાચાર્યની જન્મ જયંતિ છે. ભગવાન શંકરાચાર્ય કે જેમને ભારતીય કહેવાય છે કે હિન્દુત્વને એકત્રીકરણ કરી રાખ્યું એવા ભગવાન શંકરપાદ, જેમને ચારેય દિશાઓમાં મઠની સ્થાપના કરી સનાતન સંસ્કૃતિ રક્ષા માટે પ્રયાસ કરે, એમને આ જન્મજયંતિ. તમામ દર્શકોને શંકરાચાર્ય ભગવાનની જન્મજયંતિની શુભકામનાઓ. આજના દિવસનો ઉપાયની વાત કરીએ તો આજે વિશેષ ઉપાય છે કુમારિકાઓને ભોજન કરાવવું આપના માટે શુભ સાબિત થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે અભ્યર્થના. જય ભવાની.